ઉદ્દેશ, જ્યારે સંકલન સમિતિમાં મને ચેરમેન પદ આપવામાં આવ્યું ત્યારે હું ધીરે ધીરે સમજ્યો કે સંકલન સમિતિનો મુખ્ય ઉદ્દેશ એ તમામ સમાજના જેટલા બી આપણા નાના મોટા જે કંઈ આપણી સંસ્થાઓ ચાલે છે એના પ્રતિનિધિ મંડળ, એના પ્રમુખો, એ બધા પાસેથી ફીડબેક લેવાનું, એ લોકોના ત્યાં થતી બેસ્ટ પ્રેક્ટિસીસને શેર કરવાની અને એક એલાઇનમેન્ટ કરવાનું. સરકારમાં જો કોઈ રજૂઆત કરવાની હોય તો અલગ અલગ રીતે રજૂઆતો થતી હતી અને ઘણી રજૂઆતોમાં આપણે હાસ્યાસ્પદ થઈ જતા હતા. એ મુદ્દાને ખારીજ કરવા માટે થઈને સંકલન સમિતિની રચના કરવામાં આવી. માનનીય વડીલ શ્રી વિક્રમસિંહજી રાવલ સાહેબ વડોદરામાં બિરાજે છે, 83 વર્ષની એમની ઉંમર, એમનું આ સપનું હતું, એમના વિચાર હતા. વર્ષોથી 11 વર્ષથી સંકલન સમિતિ ચાલે છે. એમનો આ સપનાને સાકાર કરવા માટે આપણા બુદ્ધિગમ્ય, આપણે જેને ગાંધીજી કહીએ છીએ એવા આપણા રમજુભા જાડેજા મુખ્ય સંકલન કરતા બન્યા અને એમણે ધીરે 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 એક નાનું નાનું માળખું બનાવ્યું, 12-15 જણની ટીમ બનાવી. વર્ષોથી ઓફિસ નથી. મારા કાર્યકાળ દરમિયાન માતાજીએ કૃપા કરી અને આપણે ગાંધીનગરમાં એક ઓફિસ કરી. ત્યાં તૃપ્તિબા રાવલ અને સુરેન્દ્રસિંહ જાડેજા એ યુવા પાંખને પણ સાથે લેવામાં આવ્યા. બીજા આપણા એક વ્યક્તિ છે, આપણા દરબાર છે, એ વાઘેલાને પણ સાથે લેવામાં આવ્યા અને આખી રચના ધીરે ધીરે ગોઠવાતી ગઈ. અને અમે તો એક કેવી રીતે બેસ્ટ પ્રેક્ટિસીસ એકબીજા સમાજમાં શેર થાય અને આપણા તમામ સમાજોનું એલાઇનમેન્ટ કરવાની વાત અને સરકારમાં માંગણી મૂકવી હોય તો આપણે ક્યારે હાસ્યાસ્પદ ના બનીએ એવી રીતે ખરાઈ કરીને પછી બુદ્ધિજન એમાં પ્રબુદ્ધ વ્યક્તિઓ એમાં ધ્યાન આપે અને પછી સરકારમાં રજૂઆત થાય એ ઉદ્દેશ સાથે સંકલન સમિતિ ચલાવતા હતા. એક સામાજિક ભાવના સાથે આ ચલાવતા હતા અને આ પ્રશ્ન આવી પડ્યો ત્યારે સંકલન સમિતિએ મિટિંગ બોલાવી અને એવું નક્કી કર્યું કે આ પણ સામાજિક એક સરકારમાં રજૂઆત કરવાનો બહુ મોટો મુદ્દો છે, બહુ ચારે બાજુ આગ ભડકી રહી છે. જો સંકલન સમિતિ આમાં રોલ નહીં કરે તો કદાચ આ આખી વાત કોઈ અવળા પાટે ના ચડી જાય. એટલા માટે અમદાવાદમાં ગોતા ભવનમાં તમામ સંસ્થાઓ, 92 સંસ્થાઓની મિટિંગ તત્કાલ બોલાવવામાં આવી. ત્યારે પહેલી સ્પીચમાં મેં કહ્યું કે આપણે એક નરેશ પટેલ નથી બનાવી શકતા, બે નથી નરેશ પટેલ બનાવી શકતા, ત્રણ નરેશ પટેલ નથી બનાવી શકતા, તો 5 નરેશ પટેલ આજે નક્કી કરો, 15 નરેશ પટેલ નક્કી કરો અને 15 વ્યક્તિઓને એમ્પાવરમેન્ટ આપો કે આવનારા સમયમાં જો કોઈ પણ વાટાઘાટો કરવાની હશે સરકાર સાથે, ગમે તેવા આપણી પાસે સ્ટેજ આવશે વાર્તાલાપ તો લોકશાહીમાં ચાલુ જ રહેવો જોઈએ, એ સમયે આપણે કેવી રીતે નિર્ણય લઈશું. બીજું એ પણ વાક્ય મેં સાથે કહ્યું કે આજના યુગમાં બે બે રીતે કામ થઈ શકે. એક તો બુદ્ધિ ચાતુર્યતાથી ચાણક્ય બુદ્ધિએ કામ કરવાનો રસ્તો એ ઉત્તમ રસ્તો હોય, અને બીજો ક્ષાત્ર ધર્મ પ્રમાણે, ક્ષાત્ર લોહી પ્રમાણે કેસરિયા કરવાનો રસ્તો હોય. આખી સભા ઊભી થઈ ગઈ અને બધા એક નાદે એવું કહ્યું કે કેસરિયા આ વખતે તો કરવા જ છે. અને આ રીતે શરૂઆત થઈ. ત્યારબાદ સુરેન્દ્રનગરમાં પહેલી સ્વયંભૂ સંમેલન થયું. સુરેન્દ્રનગરમાં આખી પ્રોપર્ટી, જેમ આજે આપણે જોઈએ છે આપણી આખી પ્રોપર્ટી ખચોખચ ભરેલી છે, એમ સ્વયંભૂ ત્યાં આપણું ઓડિયન્સ થયું, રાજપૂત પરિવાર ભેગો થયો, બહેનો દીકરીઓ સાથે કેસરી વસ્ત્રમાં સજ્જ, પુરુષો બ્લેક પેન્ટ વ્હાઇટ શર્ટ કેસરી સાફા પાઘડી સાથે સજ્જતા સાથે અને ડિસિપ્લિન સાથે ત્યાં ઉપસ્થિત થયા. સંકલન સમિતિને ત્યાં આમંત્રણ આપવામાં આવ્યું. સંકલન સમિતિએ તાત્કાલિક મિટિંગ બોલાવી કે હવે આપણો મુખ્ય રોલ ચાલુ થાય છે, આપણા મુખ્ય મુદ્દા રહેશે કે આપણે એકતા જાળવવાની છે, ડિસિપ્લિન જાળવવાનું છે, આપણે કોઈ પણ આપણા નાગરિકો, આપણા ભાઈ બહેનો કોઈ પણ પોલીસ સંઘર્ષમાં ના આવે, કોઈ કાયદો હાથમાં ના લઈ લે, કોઈ પણ ગેરમાર્ગે તોફાની દિશામાં આપણો લડત ના જાય, એક લોકશાહીની ઢબે એ ગાંધી ચિંધ્યા માર્ગે કેવી રીતે સિદ્ધાંતો સાથે આપણે લડત લડવાની છે એના બધા મુદ્દાઓ નક્કી થયા. પ્રેસ મીડિયાને કોણ હેન્ડલ કરશે? ત્યારે માતાજીએ મને સદબુદ્ધિ આપી. મેં કરણસિંહ ચાવડા સાથે 1.5 વર્ષ સંકલન સમિતિમાં કામ કર્યું. ઘણા બધા મત મતાંતરો અમારા વચ્ચે રહ્યા, સતત અમે સંઘર્ષમાં એકબીજા સાથે રહ્યા. પણ જ્યારે મારી ભૂમિકા કરવાની આવી તત્કાલીન ચેરમેન તરીકે, તો મેં એમને જ પહેલા સિલેક્ટ કર્યા, કારણ કે શિક્ષક તરીકે તો મતભેદ હોવા જોઈએ, મનભેદ ના હોવા જોઈએ. સ્કિલ હોય એને હંમેશા બિરદાવો, આપણા ભાઈ સાથે મતભેદ હોય તો પણ બિરદાવો. એવી જ રીતે કરણસિંહ ચાવડાનું સિલેક્શન થયું, આખી સંકલન સમિતિએ એ મારી સિલેક્શનને બિરદાવ્યું. તૃપ્તિબાનું સિલેક્શન પણ માતાજીએ મારા હાથે કરાવડાવ્યું. તૃપ્તિબા પણ એટલી જ સરસ રીતે સ્પીચ આપી. એવી જ રીતે આગળ ધીરે ધીરે સુરેન્દ્રનગર પછી ભાવનગર થયું, જામનગર થયું, પછી રાજકોટ થયું, પછી ધંધુકા થયું, પાટણ થયું, મુન્દ્રા થયું. એમ ધીરે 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 આખા ગુજરાતમાં અને ધીરે ધીરે ગુજરાતનો પડઘો જોઈને આખા ઇન્ડિયામાં ચારે બાજુ આ વાત ચાલુ થઈ. એટલે સંકલન સમિતિ વિશે ખાસ મારે કહેવું હતું. આજે મારી 2 મિનિટ કે 5 મિનિટ જ મને આપેલી, પણ સંકલન સમિતિનો જે રોલ રહ્યો છે, એક પણ જગ્યાએ સંમેલન સંકલન સમિતિએ નથી બોલાવ્યું, સ્વયંભૂ થયેલું છે. રાજકોટમાં એક બાદ ધમાકો થયો, એ પણ સ્વયંભૂ થયો. લોકો પોતપોતાની બસમાં 50 જણની બસ હોય તો ભાડું કેટલું થયું ડિવાઈડ બાય 50 કર્યું, ભોજન કેટલાનું થયું ડિવાઈડ બાય 50 કર્યું, સોલ્જરીમાં આખું કામ થયું છે.
લોકોએ એ પણ પ્રશ્ન કર્યા કે આમાં ફંડિંગ ક્યાંકથી આવતું લાગે છે, તો આજે એનો પણ હું જવાબ આપું છું કે માતાજી સાક્ષીએ કહીએ છીએ કે ક્યાંયથી કોઈ ફંડિંગ મારા ખિસ્સામાંથી પણ મારે રૂપિયા આપવા નથી પડ્યા. માત્ર નાની એવી 2-3 લાખ રૂપિયાની ડોનેશન મારે આપવાનું આવ્યું, એ મારી ફરજ પ્રમાણે મારે આપવું પડ્યું અને આપવું જ જોઈએ. બાકી બધું સ્વયંભૂ આજ દિન સુધીનું આજનું સંમેલન ત્યારબાદ ઝોન વાઇઝ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યા કે હવે પોતપોતાના ઝોન પર આપણે જતા રહીએ અને ઝોન વાઇઝ આપણે ટીમ બનાવીએ, ઝોન વાઇઝ કામ કરીએ. અમે જેવા સુરત પહોંચ્યા, હું, મદનસિંહ અને પ્રદીપસિંહ ઝાલા સાહેબ, અમે ત્રણે સતત 15 દિવસ પ્રવાસમાં રહ્યા અને આખું ઓબ્ઝર્વેશન કર્યું. અમે સુરતમાં પોરો ખાવા આવ્યા ત્યાં તો દક્ષિણ ગુજરાત ભભૂક્યું અને એમણે કહ્યું કે આપણે સંમેલન કરવું છે. અને આજે આ બધાની મહેનતના કારણે આ બધાએ જે અહીંયા હાજરી આપી છે અને બધા જે કંઈ આપના વતી આગેવાનીમાં જે કંઈ સંકલન સમિતિ, આમાં કોઈ વ્યક્તિની લડત નથી, આમાં કોઈ ખાલી સંકલન સમિતિની લડત નથી, આ બધા સમુદાયનો અવાજ એટલે સંકલન સમિતિ. ચાહે આપણા સમાજના વડવાઓ સાથે મિટિંગ કરવાની આવી હોય તો ત્યારે વડવાઓની પણ એવી ભૂમિકા મેં જોઈ કે એ લોકો અમને કહેતા હતા કે તમે ખમૈયા કરો, તમે અમારા વડીલોની માનો અમારી વાત, રાજકીય વડીલો. અમે કહ્યું કે તમે અમારી સંકલન સમિતિએ બધાએ ભેગા થઈને એવું કહ્યું કે તમે અમને બધાને મનાવવા આવ્યા છો, અમારી પાછળ આખો સમાજ છે, કેમ અમે મનાવીએ? તમે એક રૂપાલા સાહેબને નથી મનાવી શકતા. ભાજપમાં જ્યારે એ લોકો ગયા ત્યારે એમના મોવડી મંડળે એવા શબ્દો કીધા કે તમારા સમાજમાં તમારું આટલું પણ નથી ચાલતું. એટલે આપણા રાજકીય નેતાઓની પણ જે પરિસ્થિતિ અત્યારે છે એ પણ આપણે સમજવી જોઈએ. આપણે એવો આગ્રહ ના રાખવો જોઈએ કે એ લોકો ફ્રન્ટમાં આવીને આપણને એમ કે અમે પણ તમારી સાથે છીએ, એ એમનું કર્મ કરે. અધિકારીઓને પણ આપણે એવું ના કહેવું જોઈએ કે ફ્રન્ટમાં આવીને અમને સપોર્ટ કરો, એ એમનું કર્મ કરે. એક બુદ્ધિજીવી વર્ગ તરીકે આપણે જે ઉમદા દાખલો અને રાજકોટમાં દીકરાઓએ ઊભા પોતે ગાડીઓમાંથી ઉતરી ઉતરીને ટ્રાફિકનું જે નિયમન કર્યું છે એ દીકરાઓને સેલ્યુટ, એમના વખાણ 100% થવા જોઈએ. આખી ઘટનાક્રમ આપને એટલે કહી કે સંકલન સમિતિએ માત્ર ડાયા પોઈન્ટ અને અનુશાસન પોઈન્ટ અને આજે જે કંઈ બ્યુટી આપણી દેખાય છે નારી શક્તિઓની જાગૃતિના કારણે દેખાય છે, યુવા શક્તિઓની જાગૃતિને કારણે દેખાય છે. અને આપણે અનુશાસિત રીતે આખા વિશ્વમાં આજે કેસ સ્ટડી થઈ ગયો છે કે એક આંદોલન હોય લોકશાહીમાં તો ડિસિપ્લિન રીતે અને આ રીતે થાય, એ દાખલો આપણે બધાએ બેસાડ્યો છે. એના માટે આપ બધાને સેલ્યુટ. જય માતાજી, જય ભવાની.
પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. જય ભવાની. હવે આગળ ઉદ્બોધન શ્રેણીમાં હું અર્જુનસિંહજી ઠીકરિયા સાહેબને આમંત્રિત કરું છું. અર્જુનસિંહજી ઠીકરિયા સાહેબ, welcome. જય ભવાની, જય ભવાની. અર્જુનસિંહ ઠીકરિયા સાહેબ.
મિનિટ આપના વક્તવ્યનો સમય.
હર હર મહાદેવ, હર.